સુરેન્દ્રનગરના ખેરવા ગામના સીમ વિસ્તારમાં કૂવામાં પડેલ ઘુડખરને બચાવાયું. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકામાં આવેલ કચ્છના નાના રણ તથા આસપાસ વિસ્તારમાં અસ્તિત્વ ધરાવતું ઘુડખર વિસ્તારની ઓળખ સમાન છે. તેવા સંરક્ષણ માટે વન વિભાગ દ્વારા અથાગ પ્રયત્ન કરતા હોય છે, જેના કારણે ઘુડખરની સંખ્યા સાત હજારથી પણ વધુએ પહોંચી છે. તેવામાં દસાડા તાલુકાના ખેરવા સીમ વિસ્તારમાં નર્મદાની કેનાલનો કૂવો ઘુડખર માટે જોખમીરૂપ સાબિત થયો છે. કેનાલના કૂવામાં ઘુડખર ખાબકતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. બજાણા વન વિભાગને જાણ થતાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર, બજાણા ઘુડખર અભયારણ્યના range forest officer S S Sarla, વનરક્ષક જે કે પટેલ, ડીકે તોલાણી, we are Parmar સહિતની ટીમ રેસ્ક્યુ વાન સાથે સ્થળ પર પહોંચી હતી અને કલાકોની જહેમત બાદ ઘુડખરને બહાર કાઢી લેવામાં આવ્યું હતું. સદનસીબે ઘુડખરને કોઈ મોટી ઈજા ન હોવાથી સીમ વિસ્તારમાં ખુલ્લું મૂકી દેવામાં આવ્યું હતું. ઘુડખર કૂવામાં ગરકાવ થયું તે કૂવા સદનસીબે પાણીમાં ભરેલો ન હોવાના કારણે જીવ બચી ગયો હતો. જો કૂવામાં પાણી ભર્યું હોત તો ઘુડખરનું મોત પણ થયાની શક્યતા હતી. આથી નર્મદા વિભાગ દ્વારા અભયારણ્ય વિસ્તારમાં આવેલી કેનાલોમાં કૂવાઓમાં જાળી યોગ્ય લગાવવામાં આવે તે જરૂરી માટે માંગણી ઉઠી છે.